સ્નેહ મિલન કાર્યક્રમની અંદર રાજ્ય સરકારના મંત્રી પ્રવીણ માળીએ વાવ થરાદમાં આવેલા પૂરને લઈને આપ્યું છે નિવેદન. આપણે વગર કામે Gandhinagarના ધક્કા ખાઈએ એટલે વિસ્તારમાં પૂર આવે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. એક મહત્વપૂર્ણ સમાચાર એ વાવ થરાદ જિલ્લામાંથી સામે આવી રહ્યા છે કે જ્યાં નવા વર્ષના સ્નેહ મિલન કાર્યક્રમની અંદર ડીસાના ધારાસભ્ય અને રાજ્ય સરકારના મંત્રી પ્રવીણ માળીનું સૌથી મોટું અને મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું છે. વાવ થરાદ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના સ્નેહ મિલન કાર્યક્રમની અંદર પ્રવીણ માળીએ સ્વરૂપજી ઠાકોર અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીની હાજરીમાં એ મોટું નિવેદન આપ્યું છે. સ્નેહ મિલન કાર્યક્રમની અંદર રાજ્ય સરકારના મંત્રી પ્રવીણ માળીએ વાવ થરાદમાં આવેલા પૂરને લઈને આપ્યું છે નિવેદન. વાવ થરાદ જિલ્લામાં એ 2 મહિના પહેલા એ ભારે વરસાદના કારણે તારાજી સર્જાઈ હતી, જેમાં નિવેદન આપતા કહ્યું કે સચિવાલયના ડેટા પ્રમાણે બનાસકાંઠાના સૌથી વધુ લોકો એ સચિવાલય આવે છે. બનાસકાંઠા અને વાવ થરાદના લોકો માટે એક સચિવાલયનું નાનું સ્વરૂપ એ અમે લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. મનનો રાવણ બાળવો પડશે તો જ નવા બનાસકાંઠાનો સૂર્યોદય થશે. બનાસકાંઠા જોડે છે એ કોઈ જિલ્લા પાસે નથી. આ નિવેદન પ્રવીણ માળીએ આપ્યું છે. આપણે વગર કામે Gandhinagarના ધક્કા ખાઈએ એટલે વિસ્તારમાં પૂર આવે. જ્યારે કુદરતી બેલેન્સ બગડે છે ત્યારે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. આપણે પાણી કાઢ કાઢ કર્યું અને આપણે એ પાણી આપવાનું ભૂલી ગયા, એના માટે આ પ્રકારની ઘટના બની. આપણા વડવાઓએ વૃક્ષ વાવ્યા અને આપણે એ વૃક્ષનું નિકંદન કર્યું, એટલા માટે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. બધું જ થઈ ગયા બાદ બનાસ ડેરી એ આખી ઘટનામાં ખામ ઉપાડે છે, આ પ્રકારનું નિવેદન આપ્યું છે. ક્લાઇમેટ ચેન્જ એ થાય છે જેના કારણે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે, આવું તેમણે કહ્યું. અને સાથે તેઓએ બોલતા બોલતા એમ પણ કહ્યું કે આ વિભાગની જવાબદારી પણ મારી પાસે છે, ક્લાઇમેટ ચેન્જની જવાબદારી મારી પાસે છે, એટલે મને ખ્યાલ છે કે આ બધી ઘટનાઓ બને છે કયા કારણોસર બને છે. જો કે આ તમામની વચ્ચે તેમણે નિવેદન આપતા શું કહ્યું સાંભળો એ પણ.
હવે પહેલા ધારાસભ્ય તરીકે, હવે મંત્રી તરીકે કામ કરવાનું છે, પણ કરવાનું છે તમારા દીકરા વતી કરવાનું છે. સાહેબના માર્ગદર્શનની અંદર આપણું બનાસકાંઠા આખું એક નવી દિશામાં જઈ રહ્યું છે. નરેન્દ્રભાઈના નેતૃત્વમાં, ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં 2047માં કેમ ગુજરાતને વિકસિત કરવો એ થઈ રહ્યું છે. આખું ઉત્તર ગુજરાત, ગુજરાત એમાં કેવા પ્લાન હોવા જોઈએ, કેવું ગુજરાત હોવું જોઈએ એની ચિંતા પણ આપણા સાહેબ કરી રહ્યા છે. પણ એમાં આપણો રોલ શું હોય? હમણાં મને ઘણા સાહેબ એવું કહેતા હતા કે આ અહીં સ્ટેજ ઉપરથી કહેતા હતા કે ભાઈ હમણાં આપણી કુદરત કે રૂઠી ગઈ.
રૂઠી કેમ? તો ઘણા કીધું ક્લાઇમેટ ચેન્જ. હવે ક્લાઇમેટ ચેન્જ સાહેબ વિભાગે મારી જોડે છે, તો મને એમ કે આ ક્લાઇમેટ ચેન્જ શું હોય? તો મને એમ વિચાર આવ્યો કે થોડું સાહેબ વાત કરું આમાં ક્લાઇમેટ ચેન્જ વિશે, કે આપણે વગર કામના Gandhinagar આંટા મારીએ એટલે સમજવાનું કે અહીં પૂર જેવી પરિસ્થિતિઓ થાય. એટલે વળી આમ થાય કે વળી કેમ, વળી આવું કેવી રીતે હોય? તો જ્યારે કુદરતી બેલેન્સ બગડે છે ને ત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થાય. જ્યારે કુદરતમાંથી પાણી આપણે ખેંચ ખેંચ કર્યું છે, એને આલવાનું ભૂલી ગયા, ત્યારે આવી પરિસ્થિતિઓ થાય. જ્યારે કુદરતે વૃક્ષો વાવવાનું કામ કર્યું, આપણા વડવાઓ વાવવાનું કામ કર્યું છે અને ત્યારે આપણે એનું નિકંદન કાઢી નાખ્યું, ત્યારે આવી પરિસ્થિતિઓ થાય. અને એ કામ પછી બનાસ ડેરી સાહેબ બધું ઉપાડે, પાણીનું કામ ઉપાડે, ત્યારે આપણે એમ જાગૃત થઈએ કે સાલું આ તો આપણે હવે ઘણું મોડું થઈ ગયું છે. આ આબોહવા પરિવર્તન, જળવાયુ પરિવર્તન એટલે આ. એટલે અમે હમણાં સાહેબ સાથે વાત કરતા હતા, જિલ્લામાં પણ જ્યારે સત્કાર સમારંભ હતો ત્યારે મેં વાત કરી હતી કે સાહેબ આપણે સચિવાલયનો ડેટા કાઢીએ કે સૌથી વધારે કયા જિલ્લાના વ્યક્તિઓ એ Gandhinagar આવે, તો કયો જિલ્લાનો નંબર આવતો હતો સાહેબ? આપણું Banaskantha. ત્યારે મને એમ વિચાર આવ્યો, સાહેબને મેં વાત કરી, જિલ્લા અધ્યક્ષની વાત કરી કે એક એવી વ્યવસ્થા ઊભી કરીએ કે આપણા કાર્યકર્તાઓને અથવા આપણા વ્યક્તિઓને Gandhinagarનો ના ખર્ચો કરવો પડે, એના માટે સચિવાલયનું નાનું સ્વરૂપ અહીં Banaskanthaમાં કરી દેવામાં આવે તો લગભગ બધાનો ખર્ચો બચી જાય. અને સાહેબે પણ એ દિશાની અંદર પ્રયત્ન કર્યો છે. આપણે સાથે મળીને એવો કદાચ પ્રયત્ન કરીએ તો ઘણા બધા લોકોના લાખો રૂપિયા બચી જાય એમ છે. સાહેબ, હું ઘણા બધા, આપ પણ દેશો ફર્યા છો, હું પણ ઘણા બધા દેશો ફર્યો છું. હમણાં જે માઇક ઉપરથી સાહેબ કહેતા હતા કે 2500 કરોડનું પેકેજ આલ્યું, 2015માં આલ્યું, 17માં આલ્યું, એ પ્રમાણની અંદર આપણે જે આલવાનું હતું એમાં ક્યાંક કચાશ તો રહી જ ગઈ હશે. પણ એનાથી પણ વિશેષ અમે ઘણા બધા દેશોમાં ફર્યા, સાહેબ પણ ફર્યા છે. અમે એના અધિકારી સાથે વાત કરીએ, તમારા દેશની મુખ્ય સમસ્યાઓ કઈ છે? ન તમારે રોડની જરૂર, જે વિકસિત દેશો છે, ન રોડની જરૂર છે, ન પાણીની જરૂર છે, ન પૈસાની જરૂર છે, ન કમાવાની જરૂર છે. બધા પોતાની રીતે સક્ષમ દેશો છે, એને કોઈ જરૂર નથી, કોઈ સબસિડીની જરૂર નથી ને કોઈ ગ્રાન્ટની જરૂર નથી, કાંઈ નથી એમ. તો કઈ સમસ્યા તમારી મુખ્ય? તો એ એમ કહે છે કે અમારા દેશની મુખ્ય સમસ્યા એ છે કે અમારા લોકો વધુમાં વધુ આત્મહત્યા કરે. કેમ? તો એ કહે છે કે અમારી જોડે બધું છે પણ અમારી જોડે ભગવાન નથી.
અમારી જોડે બધું જ છે, આધ્યાત્મિકતા નથી. અમારી જોડે બધું જ છે પણ સંસ્કૃતિ નથી. અમારી જોડે બધું જ છે પણ કોઈના ખભે માથું દઈને રડવું હોય ને તો એ ખભો નથી. ત્યારે મને એમ થયું કે આપણે નસીબદાર લોકો છીએ કે આપણે ભારત દેશમાં જન્મ લીધો છે. આપણે તો કોઈ તકલીફ પડે ને તો ધરણીધર ભગવાનને જઈને માથું ટેકીને નમાઈ આવીએ કે ભાઈ અમારા દુઃખ દૂર તું કરજે. આવા દેશમાં જ્યારે જન્મ લીધો હોય અને ત્યારે 2015 હોય, 17 હોય કે આ હવે નવું એક પેકેજ જાહેર થયું છે, બાજુવાળાને મળશે ને આપણને નહીં મળે, ત્યારે શું થવાનું છે? આ હમણાં દશેરો ગયો છે, બરાબર કે નહીં? દર વર્ષે રાવણ બાળીએ છીએ, પણ આ મનનો રાવણ આપણે બધા બાળવો પડશે તો નવું બનાસકાંઠાનો સૂર્યોદય થશે. ભાઈ ભાઈનો ઝઘડો હોય, જો મનમાં પાડોશીને વધારે એક રૂપિયો મળ્યો છે અને મને નથી મળ્યો, જો આવી ઈર્ખા થાય તો સમજજો કે રાવણ હજુ જીવતો. જો ભાઈએ ભાઈએ જો ઈર્ખા થાય, પતિ પત્નીની થાય અથવા પાડોશીની થાય, કુટુંબીજનની થાય કે નેતાની કોઈની થાય, તો જરાય મનમાં જો ખોટો ભાવ આવે તો સમજજો કે રાવણ હજુ બાળવો છે. બધાએ બાળવો છે. તો આમાં બીજું કોઈ કરવાનું નથી. આપણા શાસ્ત્રોમાં કહેલું છે કે ધર્મ કી અધર્મ કા, પ્રાણીઓ મેં વિશ્વ કા, આટલું જ કરવાનું હોય, જે થાય બધું સારું થાય, બરાબર કે નહીં? રાગ દ્વેષ જો ભૂલી જઈએ આપણે તો મને એમ લાગે છે કે બનાસકાંઠા જોડે જે છે એ કંઈ ઓછું નથી. બનાસકાંઠા જોડે સાહેબ જંગલ છે, બનાસકાંઠા જોડે પર્વતો છે, બનાસકાંઠા જોડે નદીઓ છે, બનાસકાંઠા જોડે રણ છે, બનાસકાંઠા જોડે સાંસ્કૃતિક વારસો છે. આ બધા જિલ્લાઓમાં શક્ય છે. જે આપણી જોડે છે કોઈ જોડે છે નહીં. એક ખાલી આપણી એકબીજા પ્રત્યેની રાગ દ્વેષ જો કંઈ હોય એ જો નીકળી જાય તો આના જેવો પણ જિલ્લો કંઈ છે? જે બાકી બે બે મંત્રી અધ્યક્ષશ્રી, હમણાં મીડિયામાં ચાલતું હતું કે બનાસકાંઠાને આટલું વધારે કેમ? તો મને એક મીડિયાવાળે પૂછ્યું કે તો તમે શું આપ્યું? મેં કીધું હવે અમારો આપવાનો સમય થયો છે, બધા હાલશે.
આ બરાબર છે ને? હાલવું છે ને? હાલવું છે કે નહીં? તો ખખડીને થોડા બોલો, હાલવું છે ને? આપણા મનના અંદરની કોઈ ભાવ, આપણા સંસ્કૃતમાં શ્લોક છે ને કે શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે. એટલે શત્રુ રૂપી બુદ્ધિનો વિનાશ થાય, શત્રુનો વિનાશ થાય એવું નથી કહેતો. પાડોશી પાડોશી નેતા ઝઘડતા હોય ને તો કે આપણે આને પટાઈ નાખીએ, આવું કહીએ છે કે નહીં? પણ એ નથી કહેતા. આપણા ધર્મમાં શું કહે છે? શત્રુ બુદ્ધિ વિનાશાય, એટલે શત્રુ રૂપી બુદ્ધિનો વિનાશ થાય. એ 2082ના સંવતની અંદર આપણે સૌ સંકલ્પ લઈએ કે આપણા મનની અંદર કોઈ શત્રુ રૂપી બુદ્ધિ હોય એનો વિનાશ થાય, એટલે તો જ આ સદીની અંદર આવી સદી, આવું નેતૃત્વ આપણને ક્યારે ના મળે. આ બાજુ નરેન્દ્રભાઈ, આ બાજુ ભૂપેન્દ્રભાઈ ને અહીંયા શંકરભાઈ સાહેબ જેવું નેતૃત્વ ક્યારે કોઈ એક જગ્યા શક્ય છે નથી. અને આપણે એમાં કદમથી કદમ મિલાઈને રોડ મેપ તૈયાર છે કે આ Banaskanthaને કયા લેવલે લઈ જવું. ને અમે સાહેબ જોડે ક્યારેક બેઠા હોઈએ ને તો વાત કરે ને ત્યારે ખબર પડે કે કેટલો મોટા ઊંડા વિચારો છે એની દિશામાં જો કામ થતું હોય તો નાના મોટા કોઈ રોડના કામ બાકી રહી જાય અથવા કોઈને કદાચ કોઈ સહાય ના મળે, એ બધું છોડતા આવનારા સમયમાં નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટે, ભૂપેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટે આપણે કંઈ નાનું મોટું કંઈ ભૂલવું પડે તો ભૂલી અને આપણે એમના મોટા નેતાઓના નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરીએ એવી આ તબક્કે વિનંતી કરું છું. આપને મારા અને મારા પરિવાર તરફથી નવા વર્ષની અનેક અનેક ઘણી શુભકામનાઓ પાઠવું છું. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।